દાહોદમાં આજે કોંગ્રેસે રાહુલ ગાંધી દ્વારા ઉઠાવવામાં આવેલા બોગસ મતદારોના મુદ્દાને લઈને મશાલ રેલી યોજી અને ભાજપ તથા ચૂંટણી પંચ સામે તીવ્ર વિરોધ નોંધાવ્યો. વોટ ચોર ગદ્દી છોડોના સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસી કાર્યકરો મોટી સંખ્યામાં રસ્તા પર ઉતર્યા. બિરસા મુંડા સર્કલ પરથી નગરપાલિકા ચોક સુધી યોજાયેલી આ મશાલ રેલીમાં પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો, જિલ્લા તથા શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનો જોડાયા હતા. જાહેર માર્ગો પર સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસે મોદી સરકારને વોટ ચોરીની સરકાર કહી વિરોધ પ્રદર્શિત કર્યો. કોંગ્રેસે જાહેરાત કરી કે આવનારા દિવસોમાં સહી ઝુંબેશ ચલાવી લોકોના અભિપ્રાય એકત્ર કરી રાષ્ટ્રપતિને સુપરત કરવામાં આવશે. દાહોદ શહેરના હૃદય સ્થાને યોજાયેલી આ મશાલ રેલી હાલ રાજકીય ચર્ચાનો વિષય બની છે.
9નો આપણો જે સ્વતંત્ર દિવસ છે એની પૂર્વ સંધ્યાએ જે આજે અમે લોકશાહીનું જે હનન થાય છે, લોકશાહીની જે હત્યા થાય છે, એના વિરોધમાં અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી રેલી નીકાળી હતી, મસાલ રેલી નીકાળી હતી. અને અમે ખાલી એટલું જ કહેવા માંગીએ છીએ કે ભાજપના આ શાસનમાં શું ભાજપે ધરતીને સોનાની અને લોકોને ચાંદીના મકાનો આપી દીધા હતા કે આજે 16 16 20 20 રાજ્યમાં એમની સતત સરકાર છે અને લોકસભામાં પણ સતત ત્રીજી વાર બહુમતી લઈને આવ્યા છે? તો આજે જે અમારા આદરણીય રાહુલ ગાંધીજીએ જે લોકસભામાં બી બયાન આપ્યું છે અને એમણે માંગ કરી છે કે આ વોટ ચોર, આ જે ભાજપ આટલા રાજ્યમાં સરકાર લાવી છે અને સંસદ પણ ત્રણ ત્રણ વાર લાવી છે, તો ખાલી ને ખાલી વોટ ચોરી કરીને લાવી છે. એક એક ઘરની અંદર 80 80 80 80 હજાર વોટર્સના નામ છે. એટલે આ ચૂંટણી પંચ પણ આ ભાજપ સાથે મળેલું છે અને અમારી માંગ છે કે ચૂંટણી પંચ
જ્યારે વોટ ચોરનું જ્યારે અમારા વિરોધ પક્ષના નેતા અમારા માનનીય રાહુલજીએ ખોળી કાઢ્યું છે, ત્યારે આજે અમે બી દાહોદ જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા દાહોદમાં એક મશાલ રેલી કાઢીને તમામ લોકોને જાગૃત કરી રહ્યા છે કે આ ભાજપ સરકાર ચોર છે અને મોદી સાહેબ બી ચોર છે, કારણ કે આ બધા મતદાર યાદી ખોટી કરીને આજે એમને સરકારો બનાવી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી વખોડી કાઢે છે. અને તમામ ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓ, 300 સાંસદોએ જ્યારે દિલ્હીમાં બી ધરણા કર્યા હોય, રેલી કાઢી હોય, બહુ સપોર્ટ રાહુલજીને મળી રહ્યો છે. ત્યારે આપણે બી બધા ખભે ખભા મિલાવીને રાહુલજીને સપોર્ટ કરીએ અને આ ભાજપની તાનાશાહી સરકારને ઉખેડીને આપણે ફેંકો.
આજે પૂરા ભારત દેશમાં અને પૂરા ગુજરાતની અંદર અમે મશાલ યાત્રા કાઢીને એક સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે ભારત દેશનું જે ચૂંટણી કમિશન છે એ પૂરતું બરોબર ન્યાય કરતું નથી. હજારો ને લાખો વોટર આમ તેમ કરેલા છે. અમારા આદરણીય રાહુલ ગાંધીજીએ પણ એના પર પ્રશ્ન ઉઠાયો અને તમામ વિપક્ષના સાંસદશ્રીઓએ મળીને ચૂંટણી કમિશન કાર્યાલયનો ઘેરાવ કરવાની પણ કોશિશ કરી. એટલે સમગ્ર ગુજરાતમાં આજે 8 વાગ્યાથી માંડીને આ મશાલ યાત્રા દ્વારા એક મેસેજ પહોંચાડવામાં આવે છે કે આ ભાજપ સરકાર લોકતંત્રની હત્યા કરીને, લોકોના વોટો ચોરી કરીને ખોટી રીતે કેન્દ્ર સરકારમાં બેઠી છે અને અલગ અલગ રાજ્યોમાં ખોટી રીતે આવી મતદાર યાદીઓમાં વોટરોના વોટ ચોરી કરીને ખોટી રીતે સરકાર બનાવી છે. આ ભાજપની ખૂબ ખોટી નીતિ અને લોકશાહીનું હનન કર્યું છે, લોકશાહીની હત્યા કરી છે. એટલે આજે અમે મેસેજ કરવા માંગીએ છીએ કે વોટ છોડ ગદ્દી છોડ, વોટ છોડ ગદ્દી છોડ. મોદી સરકાર છેલ્લા 10 વર્ષમાં લોકો પાસેથી વોટો ચોરી કરી કરીને મતદાર યાદીઓની અંદર અને આ ઈવીએમ મશીનોની અંદર ચોરી કરી કરીને સત્તા પર બેઠી છે. ખરેખર ભારતના લોકો, ભારતના તમામ સમાજના લોકો કોંગ્રેસ સાથે છે અને આ લોકોએ ખોટી રીતે સરકાર બનાવી છે, એનો અમે વિરોધ કરીએ છીએ. દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા.